હેલો દર્શક મિત્રો, તો આજે તમે આ વિડીયોમાં જે મંદિરના દર્શન કરશો એ મંદિર ખૂબ જ સુપ્રસિદ્ધ માનવામાં આવે છે, કારણ કે દર્શક મિત્રો, આ મંદિર એ શ્રી સ્વામિનારાયણ ભગવાને તેમના સ્વહસ્તકે બંધાવ્યું હતું. તો દર્શક મિત્રો, સામે જે આપણને પ્રસાદીના મંદિરના દર્શન થાય છે એ જ પ્રસાદીનું મંદિર એ ગઢપુર ધામમાં શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તકે તેમનું નિર્માણ કાર્ય કરાવ્યું હતું. અને તે ઉપરાંત દર્શક મિત્રો, અત્યારે આ મંદિરનું રિનોવેશનનું કામ પણ ખૂબ જોરોશોરોથી ચાલુ આપણને જોવા મળે છે. અને મિત્રો, આ પ્રસાદીનું મંદિર એ આખા ભારત દેશમાં સુપ્રસિદ્ધ માનવામાં આવે છે અને ઘણા બધા યાત્રિકો અહીંયા આ મંદિરના દર્શનાર્થે પણ આવે છે અને તે દૂરથી આવેલા યાત્રિકો આ ઉતારા ભવનમાં રાત્રિઓ પણ રોકાઈ શકે છે. અને ત્યારબાદ દર્શક મિત્રો, સામે નવા દરવાજાનું નિર્માણ કાર્ય ચાલુ છે. અને ત્યારબાદ દર્શક મિત્રો, આ મંદિરની એક્ઝેક્ટ સામે જ અહીંયા શ્રી સ્વામિનારાયણ ભગવાનના ચરણ પગલાં પણ આવેલા છે, તેના તમે દર્શન અહીંયા કરી શકો છો. તો જો દર્શક મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સૌને જય શ્રી સ્વામિનારાયણ.